અહીંયા ભગવાન બધાને પરમહંસોના દર્શન કરાવીને પોતાની કુટીર પર લઈને આવ્યા છે. એમને ખબર છે કે અત્યારે આ ખોટું થઈ રહ્યું છે. અને આવીને જ્યાં દ્રૌપદીએ પાંચેય પુત્રોના મસ્તક છેદાયેલા જોયા છે, મૃત્યુ પામેલા પોતાના પાંચ પુત્રોને જોયા છે, અને દ્રૌપદી એવી સતી, હા, ધારતે ને તો જે સમયે એનું નામ લેવામાં આવ્યું ને સભાની અંદર, એ સમયે એની આગની અગ્નિપુત્રી હતી દ્રૌપદી. આંખની એવી જ્વાળા નીકળતે ને કે આખી ને આખી સભા ભીષ્મ પિતા સાથે સળગાવી નાખતે, બાળી નાખતે, એ દ્રૌપદી સતી હતા. એક પતિના રૂમમાંથી જ્યારે બીજા પતિ પાસે જતા ને ત્યારે અગ્નિમાંથી પ્રવેશ કરીને બહાર નીકળતા પવિત્ર એવા સતી હતા. હા, પણ દ્રૌપદી સતીની સાથે એવી વિદુષી હતી કે એણે વિશ્વાસ રાખ્યો કે મારા પતિ છે ને, મારા પતિ જે કરે તે સાચું. પાંચ પાંચ પતિઓની પત્ની પણ છતાં સતી. એવી દ્રૌપદીના ચરણોમાં નમસ્કાર કરીએ. આ સતી આપણા દેશમાં, ભારત દેશમાં થઈ શકે, બાકી બીજે કંઈ સાંભળ્યું છે? હા, ક્યાંય સાંભળ્યું છે કોઈ નદીને માતા કહેતા અમેરિકામાં? ક્યાંય સાંભળ્યું? લોકો કેનેડા જવા માટે મરી જાય. અરે મરી જશો ત્યાં જશો ને હેરાન થઈ જશો. અડધા તો મરીને પાછા આવે છે, મા બાપ મોઢા નથી જોતા. અરે ભારતમાં રહો, ભારતમાં કંઈક નવું કરવાની કોશિશ તો કરો, થશે, સારું થશે. જેવું કેનેડામાં છે એવું શું ભારતમાં ન થઈ શકે? હા, કોશિશ તો કરો તમારી ભારત માતા માટે. હા, આપણાને એક ગર્વ હોવો જોઈએ કે આપણે ભારતવાસી, આપણી મા ભારત માતા. હા, એકવાર જોરદાર જયકાર બોલીએ ભારત માત કી જય. માં ભારતીને વંદન કરીએ કે માં, અમને આવો જ તારા માટે ગર્વ રહે કે અમે ભારતીય છીએ, હા, અમે હિન્દુ છીએ. અમને કાયમ આવો ગર્વ રહેવો જોઈએ કે અમે હિન્દુ છીએ, સનાતની છીએ. હા, આવો માં દ્રૌપદી રડ્યા છે ચોધાર આંસુએ, એને એમને રડતા જોઈને અહીંયા અર્જુને વચન આપ્યું છે કે જે આતાતાઈએ આ બાળકોનો નાશ કર્યો છે ને, તને તારા સંતાનોનો નાશ કરીને તારો ખોળો ખાલી કર્યો છે ને દ્રૌપદી પ્રિયા, હું એનો વધ કરી નાખીશ, એને જીવતો નહીં રહેવા દઉં. અને આમ ભગવાન શ્રી કૃષ્ણની સાથે અર્જુન રથ લઈને નીકળ્યા છે. પ્રભુએ રથ ચલાવ્યો છે. કેવો નસીબ વાળો કે હા, ચારે ભુવનનો નાથ, હા, 14 ભુવનનો નાથ, એવો મારો વાલો જગતનો નાથ, એનો રથ ચલાવે અર્જુનનો. હા, રથ લઈને ગયા છે અને જ્યાં આગળ ચાલ્યા છે ને ત્યાં એમણે અશ્વત્થામાને જોયો છે. એમને ખબર છે ભગવાનને, ભગવાને અર્જુનને કીધું છે કે આ કાર્ય છે ને, આટલું ખરાબ કાર્ય અશ્વત્થામા સિવાય કોઈ નહીં કરી શકે.
પ્રભુએ આમ નિશાની આપી છે. આગળ જતા આગળ અસ્વસ્થામાં દોડ્યો જાય છે અને પાછળ ભગવાન રથ ચલાવી ગયા છે. આ બધી બાજુ દોડીને થાક્યો છે, ક્યાંય એને સહારો નથી મળ્યો, ક્યાંય એને આશરો નથી મળ્યો. એટલે એક જગ્યાએ જ્યાં ઊભો છે ત્યાં અર્જુને એને દોરડાથી બાંધી દીધો છે, રથમાં નાખ્યો છે અને લઈને દ્રૌપદી પાસે કુટીર પર આવ્યા છે. અને આ જ્યાં પડાવ હતો, છાવણી હતો, ત્યાં આવીને આ દ્રૌપદીના ચરણોમાં આ અસ્વસ્થામાને ધક્કો મારીને અર્જુને એના ચરણોમાં મૂકી દીધો છે અને કીધું છે કે હા, હું પકડી લાવ્યો છું અને આ જે છે ને એ આપણા પાંચે પુત્રોનો મારનાર છે, પાપી. હવે જેવી દ્રૌપદીની નજર પડીને અસ્વસ્થામા ઉપર, કરુણાની દેવી માં દ્રૌપદી પોતાના પાંચે પુત્રોને તો હજુ સબને જોઈ રહી છે માથા વગરના, એના ખોળાની આગળ પોતાના પાંચે પુત્રોના શબ પડ્યા છે છેદાયેલા, અને એ ચોધાર આંસુ એ અત્યારે પોકાર કરી કરીને રડતી હતી. અને બીજી તરફ એની નજર પડીને બ્રાહ્મણ દેવતા ઉપર, ત્યારે એને એમ કીધું, મુચ્યતા મુચ્યતા મેષ બ્રાહ્મણો નિત્ય રામ ગુરુ. એને છોડી દો, એને છોડી દો. બ્રાહ્મણ છે ને, બ્રાહ્મણ કાયમ માટે ગુરુ છે, બ્રાહ્મણો કાયમ જ પૂજનીય છે. ભૂદેવને પૂજા કરાય, એમને સજા ન કરાય, હા, એમને હેરાન ન કરાય, એમને છોડી દો. હા, ભીમસેન ઊભા થયા છે ગદા લઈને અને કીધું છે, ના ના દ્રૌપદી, તમે દેવી બેસો, હું આને મારી નાખીશ, હું આને જીવતો નહીં છોડું, હું એક જ પ્રહાર કરીશ મારી ગદાનો, એને મારી નાખીશ. આપણા બાળકોને મારી નાખ્યા છે. તે વખતે દ્રૌપદી માં છે ને અસ્વસ્થામાની સામે ઊભી રહી ગઈ છે. આગળ બે હાથ જોડીને કીધું છે, છોડી દો, છોડી દો દેવ, એને છોડી દો, આ બ્રાહ્મણનો દીકરો છે, આપણે બ્રાહ્મણને ન મરાય, આપણે ક્ષત્રિય છે, આપણો આ ધર્મ નથી. હા, હું તો આજે બાળક વગરની થઈ છું, પણ તમે વિચાર કરો કે એની માતા પણ તો આજે બાળક વગરની થશે જો તમે એનો વધ કરશો તો. હા, અને એક તરફ દ્રોણાચાર્યનો વધ થઈ ચૂક્યો છે, પતિ વગરની આપણી ગુરુમાં છે, અને ગુરુનો જ એક બીજો અવતાર ગણાય એનો દીકરો, પિતાનો જ અવતાર ગણાય એનો દીકરો. અને જો દ્રોણાચાર્ય પછી આપણે અશ્વત્થામાને વધ કરીશું ને તો માં કૃપી છે ને, સંતાન વગરની, પતિ વગરની, આમ એને બે તકલીફ ઊભી થશે, બધી બાજુથી તકલીફ થશે. એક તો એ પતિ વિહોણી છે, ઉપરથી એ સંતાન વિહોણી થશે, અને આપણાથી આ કાર્ય ના કરાય. હાથ જોડીને જ્યાં અશ્વત્થામાને બચાવ્યો છે ત્યારે અર્જુને પૂછ્યું છે પ્રભુને કે પ્રભુ હવે શું કરવું? ત્યારે પ્રભુએ હાસ્ય કરતા કીધું છે, મેં ત્યારે તને આને બાંધ્યો હતો ને, જ્યાં પકડ્યો હતો ને ત્યારે જ મેં તને કીધું હતું કે આનો વધ અહીંયા જ કરી નાખ, પણ તે એવું કીધું કે દ્રૌપદીની સામે હું એનો વધ કરીશ. હવે તું અહીંયા લઈને આવ્યો છે તો હું શું કહી શકું?
જો આતાતાઈ હોય જેણે બાળકોનો નાશ કર્યો હોય, સમાજમાં જે નાની નાની દીકરીઓને તકલીફ દે છે ને, હા, 2-2 વર્ષની, 6 વર્ષની, 15 વર્ષની, 25 વર્ષની દીકરીઓની જે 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 ચાદર ખેંચે છે ને, દુપટ્ટો ખેંચે છે ને, જે છેડો પાલો પકડે છે ને, એવા નરાધમોને ત્યાં જ સજા થવી જોઈએ. એમના માટે બીજો વિચાર કરવાનો જ ના હોય. હા, એકવાર સજા એવી થાય ને બજાર વચ્ચે, તો બીજી વાર એવો નીચ પાકતા 5 વાર વિચાર કરે. હા, 2-2 વર્ષની દીકરીઓ, હા, 6-6 મહિનાની દીકરીઓને હાથ અડાડે. આનાથી વધારે દુર્યોધન કયા હોય? આનાથી મોટા રાવણ કોણ હોય સમાજમાં? હા, આપણે એમ કહીએ ને રાવણ, પણ રાવણે તો સીતા માતાને સ્પર્શ નહોતો કર્યો એની ઈચ્છા વગર. હા, એ ગભરાતો તો મા સતીથી કે જો હું સ્પર્શ કરી લઈશ ને તો મારી આખી લંકા સહિત, મારા આખા વંશ સહિત મને બાળી નાખશે આ સતી. અને આજના નરાધમો તો રાવણને પણ સારા કેવડાવે. 100-100 રાવણ થાય ને તો પણ આ નરાધમોની લાયક ના થાય, એની તોલે ના આવે. હા, આવા નીચ છે લોકો. આજે પણ રાવણ સૃષ્ટિ પર ફરી રહ્યા છે. અને એટલે જ્યારે દીકરીઓને તમે બહાર લઈને આવો ને ત્યારે મારી એક વાત છે, હું અત્યારે પણ જોયું મેં કાલે હાફ પેન્ટ પહેરીને દીકરીઓ ફરે છે. હા, તમે તમારા પતિ સાથે, તમારા પરિવાર સાથે તમે એવી જગ્યાએ જાઓ ત્યાં તમારા કપડાં કદાચ ના પહેરવા જોઈએ પણ પહેરો. હું સલાહ નથી આપતી, પણ તમારે ના જ રહેવાતું હોય, તમારી પાસે વ્યવસ્થા ન હોય પૈસાની, તો તમે ફાટેલા તૂટેલા અડધા કપડાં પહેરો. હા, અને હવે એક આ કળિયુગની તમે એક નવી વાત છે કે ભાઈઓ છે ને આખા પેન્ટ પહેરે, કુર્તા પહેરે, અને બહેનો છે ને હાફ પેન્ટ પહેરે અને પટ્ટીવાળા ઉપરના કપડાં પહેરે, પટ્ટીવાળા. હા, શું છે, તમને શરમ નથી આવતી? હા, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. અને એ દીકરીઓને નહીં, એમના મા બાપે ડૂબી મરવાની જરૂર છે. હા, કે તમે તમારી દીકરીઓને વશમાં કેમ નથી રાખતા? આ કપડાં પહેરાવાને લાયક છે તમારી દીકરીઓ? બીજા કપડાં નથી મળતા સમાજમાં તમને? તમારી પાસે વ્યવસ્થા નથી? અને તમારા અંડરમાં ના હોય તમારી દીકરીઓ, તમારા કંટ્રોલમાં ના હોય, તો એવી દીકરીઓને તમારા ઘરની બહાર રાખો. હા, કારણ કે એક એક દીકરીઓ, હું એવું નથી કે કપડાથી, આ યુટ્યુબથી હું જ્યારે આ બોલી રહી છું ને ત્યારે મને ગાળ દેવાવાળા, અપશબ્દ બોલવાવાળા પણ હોય છે. જ્યારે હું કહું છું ને આવી વાતો ત્યારે મને અપશબ્દો યુટ્યુબ પરથી કહે છે, પણ હું સમજુ છું એ લોકોની સાથે બુદ્ધિનો અભાવ છે. બિચારાની ઉપર મને દયા આવે છે, દયા આવે છે કે આ બિચારા છે ને, બિચારા છે, બાપડા છે. હા, તમે સિંદૂર નથી પૂરતા, પતિ છે તમારો, તમે ચાંદલો નથી કરતા, હા, તમે લાલ બંગડી નથી પહેરતા, લાલ લીલી બંગડી પહેરો મારી બહેનો, માતાઓ, હા, સૌભાગ્યવતી બહેનો. તમે સાડી છોડી, માથે ઓઢવાનું છોડ્યું, તમે ડ્રેસ પહેરવા માંડ્યા, કંઈ વાંધો નથી, પણ દુપટ્ટો તો રાખો મારી બહેનો. તમે લેંગીસ પહેરવા માંડી, હા, આ બધું હું બેન છું એટલે હું તમને કહીશ, તમે મને ગાળ દેવી હોય તો દઈ શકો, કારણ કે એવું છે કે જ્યાં સુધી હું લઉં નહીં ત્યાં સુધી મને આવવાનું નથી. હા, મેં હાથ કરીને આમ પ્રસાદ માંગ્યો હોય ને તો પ્રસાદ લીધો કહેવાય, પણ હું લેવાની નથી એટલે તમને જ પાછું આવવાનું છે. જે જે આનો વિરોધ કરો તો. હા, જે સમજો છો ને, આજ પછી ભૂલ થઈ તો થઈ, આજ પછી સુધાર કરો આપણા ઘરમાં. હા, બને ત્યાં સુધી આવા જગ્યાએ જઈએ આપણે સાડી પહેરીએ. જો મધુબેનને જુઓ, એની શરીરની એવી હેસિયત નથી કે બેન સાડી પહેરી શકે, બનારસી પહેરીને બેઠી છે. હા, એવી એક બહેનો નથી, ઘણી બહેનો છે. જો માં બેઠી છે માતારામ, હા, સાડી પહેરી છે ને માથે ઓઢ્યું છે. જો આટલી ઉંમરે એ સાડીને સેવી શકતી હોય, હાચવી શકતી હોય માથે ઓઢીને, તો આપણા જેવી બહેનો શું સાડી ન પહેરી શકીએ? હા, આપણા સનાતન ધર્મની આ સંસ્કૃતિને આપણી બહેનોએ જ સાચવવાની છે, બીજા કોઈએ નહીં. ભાઈઓની વાત તો પછી છે. હા, આવો હજુ ઘણું કહેવું છે પણ મારી પાસે સમય ઓછો છે. હા, સવારે ઉઠો ને બાળકો સાથે એકવાર ભગવાનને પગે લાગવાનું, બધાએ સવારથી સાંજ સુધીમાં એકવાર બધાએ સાથે બેસીને જમવાનું. ઘરમાં નિયમ રાખવાનો કે તમે સવારે ન જમી શકો તો કંઈ નહીં, સાંજે બધા આવી જાય પછી બધાએ સાથે બેસીને જમવાનું. હા, અને ખાસ સવારે ઉઠીને તમારા માતા પિતા, તમારા સાસુ સસરા હોય તો એમને પગે લાગો, સદેહ હોય તો, ન હોય તો એમના ફોટા હોય એ ફોટામાં પણ એમને પગે લાગો, છબીને પણ પગે લાગો. હા, આટલું કરશો ને ક્યાંય ભાગવત કરાવવાની જરૂર નહીં પડે, ક્યાંય દીવો પ્રગટાવવાની જરૂર નહીં પડે. હા, આવો અહીંયા દ્રૌપદીએ ના કીધી છે અને ભગવાને કીધું છે આતાતાઈ કોઈ પણ હોય, બ્રાહ્મણ હોય તો પણ એને મારવો જોઈએ. અને બીજી બાજુ ભગવાને કીધું છે બ્રાહ્મણ હોય ને તો એને આંગળીનો સ્પર્શ પણ ખોટી રીતે ના કરાય. હા, એ તો પૂજનીય છે, એને દૂરથી જોઈએ ને એટલે સાષ્ટાંગ કરવા જોઈએ ભૂદેવને. હા, આમ ભગવાને બે બાજુની વાત કરી છે. એટલે અર્જુને ભગવાનની સામે જોયું છે. અર્જુન છે ને ભગવાનને બરાબર ઓળખી ગયેલો, કારણ કે અર્જુન જ્યારે સૂતા ને ત્યારે એના રોમ રોમમાંથી અવાજ આવતો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. આવું અર્જુનજીએ સેવેલા ભગવાનને, અને એટલે ભગવાને એનો રથ ચલાવેલો. હા, જેવો તેવો અર્જુન નહોતો કે જેના તેના કામ કે ભગવાન નથી.